નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા પંથકમાં લોકસભાની ચૂંટણી સંદર્ભે 1000 પોલીસ તૈનાત. EVM મશીન સહિતની સામગ્રી લઈને ચૂંટણી સ્ટાફ મતદાન મથકોએ રવાના. ક્ષત્રિય બાહુલ્યવાળા ગામોમાં SRP ઉતારી દેવાય. કુલ 254 પૈકી 33 બૂથો સંવેદનશીલ. 27 એસટી બસો ચૂંટણીની કામગીરીમાં મુકાઈ. સરસ્વતી કન્યા વિદ્યાલયમાં કંટ્રોલ રૂમ બનાવાયો. મંગળવારે લોકસભાની ચૂંટણીનું મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે ખેડા લોકસભામાં આવતા ધોળકા વિધાનસભામાં તંત્ર તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. જેમાં ધોળકા ખાતે સરસ્વતી કન્યા વિદ્યાલયમાં પ્રાંત અધિકારી હિતેશકુમાર જોશીની સૂચના અને દેખરેખ નીચે વિધાનસભા વિસ્તારમાં આવેલા બૂથો પર EVM સહિતની મશીનરી બૂથ પ્રમાણે ચૂંટણીની કામગીરીમાં જોડાયેલા કર્મચારીઓને આપી જે તે સ્થળે પહોંચાડવાની કામગીરી કરી હતી. આ માટે ધોળકા ડેપો દ્વારા 27 બસો ફાળવવામાં આવી છે. ધોળકા વિધાનસભા વિસ્તારમાં કુલ 2,55,437 મતદારો છે. 1,31,162 પુરુષ અને 1,24,273 મહિલા મતદારો છે અને અન્ય 3 મતદારો નોંધાયેલ છે. કુલ 254 બૂથોમાં મતદાન યોજાશે. 140 બિલ્ડિંગોમાં આ બૂથો ઊભા કરાયા છે. 33થી વધુ સંવેદનશીલ બૂથો આવેલા છે. આ ચૂંટણીમાં ધોળકા ડિવિઝનમાં 01 SP, 3 DYSP, 11 police inspector ઉપરાંત પોલીસ, જીઆરડી તથા હોમગાર્ડ મળી કુલ 1000થી વધુ પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં હાજર રહેશે. ક્ષત્રિય આંદોલનના પગલે ધોળકા તાલુકાના ક્ષત્રિય વસ્તી ધરાવતા ગામોમાં SRP તૈનાત કરી દેવામાં આવી છે. Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે Gujarat20 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
નમસ્કાર, હિતેશ જોશી, પ્રાંત અધિકારી ધોળકા અને ARO 58. આજે અહીંયા અમારે ડિસ્પેચિંગની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ટોટલ 254 બૂથના તમામ સ્ટાફ અહીંયા આવ્યા છે. એમને બૂથની ફાળવણી કરવામાં આવી છે, એમને તમામ સ્ટેશનરી આપવામાં આવી છે અને જમી અને હવે EVM લઈ એ લોકો એના બૂથ પર જવા માટે રૂટ વાઇઝ રવાના થવાના છે. અહીંયા એમના માટે તડકો ન લાગે એના માટે રૂમમાં વ્યવસ્થા કરવામાં આવી છે, વિતરણની વ્યવસ્થા, જમવાની વ્યવસ્થા પણ સારી રીતે એ તડકો ન લાગે એ રીતે, અને પ્લસ એમને તડકામાં ચાલવું ના પડે એ માટે દરેક રસ્તા જે અંદરનો ગ્રાઉન્ડનો જે રસ્તો છે એના ઉપર પણ મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા ટોટલ 254 બૂથ છે. એમાં જે સંવેદનશીલ બૂથ છે એના ઉપર વધારે સિક્યુરિટી રાખી અને તમામ બૂથો ઉપર પૂરતી સિક્યુરિટીની વ્યવસ્થા. ધોળકામાં 2,55,000 જેટલા ટોટલ મતદાન છે અને એમાં દરેક બૂથ ઉપર એ માટે વ્યવસ્થા એ પ્રમાણે સ્ટાફ મુજબની વ્યવસ્થા, સ્ટાફ વોટર મુજબની સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે.